નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રેવન્યુ તલાટીની જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને આ ભરતીની સંપૂર્ણ માહિતી સચોટતાથી મળી જશે, તો વીડિયો પૂરો જોજો અને તમે જો અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અને સરકારી યોજનાના વીડિયો વહેલી તકે મળી રહેશે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો ભરતીની મુખ્ય બાબતમાં પહેલાં આપણે વાત કરી લઈએ તો વિભાગ, જેમાં મહેસૂલ વિભાગ રહેશે. પોસ્ટ નામની વાત કરીએ તો મહેસૂલ તલાટી વર્ગ ત્રણ રહેશે. કુલ જગ્યાઓ બે હજાર ત્રણસો ને નેવ્યાસી રહેશે. સાઇટ પણ અહીંયા આપેલી છે અને ઓનલાઈન અરજી શરૂ તારીખ છવ્વીસ મે બે હજાર પચીસથી થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો દસ જૂન બે હજાર પચીસ રહેશે. અહીંયા આપણને સાઇટ પણ આપેલી છે અને તમારે અરજી કેવી રીતે કરવી તે પણ આપણે વિડીયોના એન્ડમાં બતાવેલું છે, તો વીડિયો પૂરો જોજો. ત્યાર પછી આપણે પાત્રતા અને માપદંડમાં વાત કરીએ, જેમાં શૈક્ષણિક લાયકાત તો કેન્દ્ર અથવા રાજ્ય કાયદા હેઠળ માન્ય યુનિવર્સિટી અથવા યુજીસી દ્વારા માન્ય સંસ્થામાંથી સ્નાતક ડિગ્રી કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ અને અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ પણ અરજી કરી શકે છે, પરંતુ દસ્તાવેજ ચકાસણી પહેલાં પાસ થવાનો પુરાવો આપવો પડશે. કમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન હોવું જરૂરી રહેશે. ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન જે છે જે તે અરજદાર પાસે હોવું જોઈએ. તો આ તેમની શૈક્ષણિક લાયકાત હતી, એટલે કે ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી છે કોલેજ પાસવાળા માટે. ઘણાને એવી તકલીફ હતી કે ભાઈ બાર પાસ માટે છે, પણ બાર પાસ માટે નથી. ત્યાર પછી આપણે વયમર્યાદામાં વાત કરીએ, જેમાં ન્યૂનતમ ઉંમરની વાત કરીએ તો વીસ વર્ષ છે, જ્યારે મહત્તમ ઉંમર પચીસ પાંત્રીસ વર્ષ રહેશે. જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ અને શ્રેણી વાઇઝ જે છે જે તે વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે અને સામાન્ય જગ્યાએ જગ્યાઓ હેઠળ અરજી કરનાર અનામત શ્રેણીના ઉમેદવારને છૂટછાટનો લાભ મળશે નહીં. એટલે કે તમે જો બીજી કેટેગરી અને સામાન્ય કેટેગરીમાં ભરશો તો તેમાં તમને લાભ મળી શકશે નહીં. ત્યાર પછી આપણે પગારની વાત કરીએ તો શરૂઆત નિમણૂક એટલે કે પહેલાં પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર પગાર જે છે મહિનાનો ફિક્સ રહેશે અને ત્યાર પછી જે છે તમારો પગારમાં વધારો થઈ શકે છે, જેમાં પે બેન્ડ પાંચ હજાર બસોથી વીસ હજાર બસો સુધી રહી શકે છે. ગ્રેડ પે ઓગણીસો રૂપિયા રહેશે અને પગાર પંચ સાતમા મુજબ જે છે તમને પગાર મળી રહેવાનો છે અને સરકારી નિયમો મુજબ અલગ લાભો અલગથી મળતા રહેશે. ત્યાર પછી અરજી ફીની વાત કરીએ તો જનરલ માટે પાંચસો રૂપિયા રહેશે, જ્યારે અનામત શ્રેણી અને મહિલાઓ માટે ચારસો રૂપિયા રહેશે. ફી રિફંડની વાત કરીએ તો પ્રારંભિક પરીક્ષાઓમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવનાર ઉમેદવારોને સંપૂર્ણ ફી રિફંડ માટે પાત્ર બનશે. મુખ્ય પરીક્ષા માટે શોર્ટ લિસ્ટિંગ થયેલા ઉમેદવારોને કોઈપણ વધારાની ફી ચૂકવવાની રહેશે નહીં, એટલે કે ત્યાર પછી ફી ચૂકવવાની નહીં રહે. હવે પસંદગી પ્રક્રિયા જે છે તે બે પરીક્ષાઓમાં છે, જેમાં પ્રારંભિક પરીક્ષા એમસીક્યુવાળી છે, જેમાં કુલ ગુણ બસો છે, સમયગાળો ત્રણ કલાક રહેશે અને વન બાય ફોરનું નેગેટિવ માર્કિંગ રહેશે. તો અહીંયા તમને વિષય પણ આપેલા છે અને તેની સામે તેના ગુણ પણ આપેલા છે કે કયા વિષયને કેટલું પ્રભુત્વ આપીને કેટલા ગુણના જે છે પેપર રાખવામાં આવેલી છે.
ત્યાર પછી આપણે વાત કરીએ તબક્કો બે, જે મુખ્ય પરીક્ષા એટલે કે વર્ણનાત્મક રહેશે, જેમાં ગુજરાતી ભાષા કૌશલ્ય સો માર્ક ત્રણ કલાક માટે, અંગ્રેજી ભાષા કૌશલ્ય સો માર્ક ત્રણ કલાક માટે, જ્યારે સામાન્ય અભ્યાસ એકસો પચાસ ગુણને ત્રણ કલાક માટે રહેશે. જેમાં કેટલા માર્કના કેટલા પ્રશ્નો હશે તે પણ અહીંયા વિભાગ પ્રશ્ન વિભાજન દ્વારા પણ અહીંયા તમને સાઈડમાં આપેલું છે, જેમાં દસ પ્રશ્નો એક ગુણના રહેશે, દસ પ્રશ્નો બે ગુણના, ત્રીસ પ્રશ્નો ત્રણ ગુણના અને છ પ્રશ્નો પાંચ ગુણના. એમ ટોટલ જે છે એકસો પચાસ ગુણનું જે છે આ સામાન્ય અભ્યાસ રહેશે અને ટોટલ ત્રણસો પચાસ. ત્યાર પછી વાત કરીએ આપણે અરજી કેવી રીતે કરવી. તો અરજી કરવા માટે તમારે આવી જવાનું છે Ojas dot Gujarat dot government એની સાઇટ ઉપર. અહીંયા જઈને તમારે નોર્મલી ઓનલાઈન અરજીમાં ટેબમાં ટિક કરવાનું રહેશે અને ત્યાર પછી તમારા ફોન નંબર ને ઈમેલના માધ્યમથી તમે રજિસ્ટ્રેશન કરશો અને રજિસ્ટ્રેશન લોગિન કરીને તમે અરજી ફોર્મ જે છે ભરી શકો છો. અરજી ફોર્મ ભરાઈ ગયા બાદ તમારે એક વખત ચેકઆઉટ કરી લેવાનું છે, કારણ કે સબમિટ થયા બાદ તમારા ફોર્મમાં કોઈપણ જાતનો સુધારો તમે નહીં કરી શકો. તો ફોર્મ ચેક થઈ ગયા અને સબમિટ થઈ ગયા બાદ તમારો ફોટોગ્રાફ અને સાઇન અપલોડ કરવાની રહેશે અને છેલ્લે તમારે ફી પેમેન્ટ કરવાનું રહેશે. ફી પેમેન્ટ થઈ ગયા બાદ તેની પ્રિન્ટ આઉટ તમારે લઈ લેવાની છે. અને અરજી કરવા માટેની સાઇટ એટલે કે Ojas dot Gujarat dot government dot એની સાઇટ ઉપર રહેશે. તો અહીંયા તમને આપેલું છે અને અહીંયા ત્રણ નંબર ઉપર છે રેવેન્યુ તલાટી ક્લાસ ત્રણ, તો અહીંયાથી તમે લોકો એપ્લાયમાં આપી અને ફોર્મ ભરી શકો છો. જો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.